રત્ન કલાકારો ના બાળકો ની શિક્ષણ ફી સહાય લઈ આપ દ્વારા રેલી યોજાયાતી સરકાર દ્વારા શિક્ષણ સહાય આપવાની જાહેરાત કરાતા ફટાકડા પૂરી ઉજવણી હતી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા રત્ન કલાકાર અધિકાર યાત્રા નું આયોજન કરાયું હતું જોકે સતાવીસ એ યાત્રા યોજાય

સુરત શહેર આમ આદમી પાર્ટી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો ની આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસથી ચાલતી હતી ભાજપ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપી અને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહીં તો રત્ન કલાકારોને લોલીપોપ સિવાય કાંઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરક્ષા એરની સમગ્ર ટીમ એક એક કારખાના એક હિરણ એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા આવતીકાલે એટલે કે સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય

ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી અમે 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 વધારે અરજીઓનો નિકાલ કરી દીધો છે છે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી અરજી એ ઉપર પણ આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી મહદઅંશે જીત થઈ છે

આમ આદમી પાર્ટી ની સમગ્ર ટીમ ની ચાલુ રહેશે